વિશ્વભરમાં સ્પર્ધા અને અસુરક્ષિતતાનો માહોલ છે, ત્યારે ધ્યાન જે એકમાત્ર માર્ગ છે જે મનુષ્યને આંતરિક શાંતિ અને સલામતી આપી શકે તેમ છે. હિમાલયમાં કઠોર તપ સાધનાથી આત્મસાત કરી ધ્યાન યોગ સંસ્કારને સમાજમાં જન સામાન્ય માટે સુલભ કરાવનાર મહર્ષિ શિવકૃપાનંદ સ્વામીજીના આઠ દિવસીય વિડીયો પ્રવચન સેમિનારના ત્રીજા દિવસે મોટી સંખ્યામાં ભાવિકોએ ભાગ લઈ ધ્યાન યોગના સંસ્કાર ગ્રહણ કર્યા. આજે વિશ્વભરમાં સ્પર્ધા અને અસુરક્ષિતતાનો માહોલ છે, ત્યારે ધ્યાનમાં એકમાત્ર માર્ગ છે જે મનુષ્યને આંતરિક શાંતિ અને સલામતી આપી શકે તેમ છે. હિમાલયમાં કઠોર તપ સાધનાથી આત્મસાત કરી ધ્યાન યોગ સંસ્કાર જે સમાજમાં જન સામાન્ય માટે સુલભ કરાવનાર મહર્ષિ શિવકૃપાનંદ સ્વામીજીના આઠ દિવસીય વિડીયો પ્રવચન સેમિનારના ત્રીજા દિવસે મોટી સંખ્યામાં ભાવિકોએ ભાગ લઈ ધ્યાન યોગના સંસ્કાર ગ્રહણ કર્યા. સામાન્ય મનુષ્ય હિમાલયમાં નથી જઈ શકતો, એટલે પરિવાર સમાજમાં રહે, પોતાની ફરજો બજાવતા રહે, માનસિક રીતે સંતુલન કેવી રીતે રહી શકે અને વિપરીતમાં વિપરીત પરિસ્થિતિમાં કેવી રીતે આનંદપૂર્વક જીવન જીવી શકાય, જીવનમાં સફળતા મેળવી શકાય તેનું વિવિધ ઉદાહરણો દ્વારા અત્યંત સરળ ભાષામાં માર્ગદર્શન આપ્યું છે. રોજ અડધા કલાકનું ધ્યાન કેવી રીતે આપણું સમગ્ર જીવન બદલી શકે અને તે પોતાની અને લાખો સાધકોને થયેલ અનુભૂતિઓ વડે સમજાવ્યું છે. આઠ દિવસીય વિડીયો સેમિનાર હજુ ચોવીસ તારીખ સુધી રોજ સાંજે સાડા સાતથી સાડા નવ કલાક દરમિયાન યોજાનાર. ઉપસ્થિત રહી પરમાત્માના ચૈતન્યને અનુભૂતિ પ્રાપ્ત કરવા પધારવા સ્વાભાવિક જનોને હિમાલયન સમર્પણ ધ્યાન યોગ પરિવાર ભરૂચ આવકારે છે.
નમસ્કાર. શ્રી શિવકૃપાનંદ સ્વામી ફાઉન્ડેશન તેમજ હિમાલયન ધ્યાન યોગ પરિવાર ભરૂચ દ્વારા તારીખ સત્તરથી ચોવીસ ફેબ્રુઆરીના રોજ સિદ્ધિવિનાયક મંદિરે સાડા સાતથી સાડા નવ દરમિયાન એક સેમિનારનું આયોજન કરવામાં આવેલ છે. એમાં જાતિ, ધર્મ, ભાષાથી પર દરેક લોકો આ સેમિનારમાં ભાગ લઈ શકે છે અને નિઃશુલ્ક છે, કોઈ જાતની ફી એમાં છે નહીં. સિત્તેરથી વધારે દેશોમાં આ ધ્યાન ચાલે છે અને અગિયાર હજારથી પણ વધારે ધ્યાન સેન્ટર છે. ભરૂચની અંદર પચીસ જેટલા ધ્યાન સેન્ટર છે. દરેક જાહેર જનતાને નમ્ર વિનંતી કે હવે પછીના પાંચ દિવસમાં દરેકે એનો અચૂક લાભ લેવા વિનંતી.
રિયાઝ પટેલનો report, S nine news, Bharuch.